D N T V, a leading local news channel of Vadodara.
ગ્રુપ ઓફ અંબે વિદ્યાલય તથા સીબીએસઈ યુનિટ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં કુલ આડત્રીસ જેટલા પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા હતા. વિજ્ઞાનની સેવા દ્વારા માનવ સેવા માટે અવિરત કાર્યરત રહેનાર દેશના સૌ તેજસ્વી વૈજ્ઞાનિકોની નિષ્ઠાને ધ્યાનમાં રાખી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વૈજ્ઞાનિક સિદ્ધાંત પર કાર્ય કરતા કુલ આડત્રીસ પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા. આ પ્રસંગે અંબે ગ્રુપ સ્કૂલના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, અંબે સ્કૂલ સીબીએસઈના નિયામક શ્રીમતી મિત્તલબેન શાહ, અંબે ગ્રુપના કેજી વિભાગના નિયામક શ્રીમતી ભાવેશાબેન શાહ, અંબે અને જય અંબે વિદ્યાલયના નિયામક વિવેકભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં વાલીગણે વિજ્ઞાન મેળાની મુલાકાત લીધી હતી. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈને ધ્યાનમાં રાખીને વિવિધ વિષયોને સાંકળી લઈને વિદ્યાર્થીઓએ પ્રોજેક્ટ તૈયાર કર્યા હતા. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની શાળાઓ હંમેશ માને છે કે દરેક વિદ્યાર્થીઓમાં વિશેષ પ્રતિભા હોય છે. આપણે માત્ર ખંત અને હિંમતપૂર્વક ચોક્કસ દિશામાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાની જરૂરિયાત છે. વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા વિષયમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વૈજ્ઞાનિક અભિગમ કેળવવાની જરૂર છે.
રામને અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ રામન અસરની શોધ કરી. રામન અસર એટલે કે પ્રકાશના કિરણો જ્યારે પારદર્શક માધ્યમમાંથી પસાર થાય છે ત્યારે તેની તરંગ લંબાઈમાં ફેરફાર થાય છે. આ શોધાયા પછી પ્રકાશના ગુણધર્મો અને પરમાણુ વિશેની ઘણી બધી સંશોધનો થયા અને તેથી જ તેમને ઓગણીસો ને ત્રીસની અંદર ભૌતિકશાસ્ત્રના નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું. ઓગણીસો છ્યાસીથી અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ દર વર્ષે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. આ દિવસે દરેક સ્કૂલ, કોલેજની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન થાય છે. આજ રોજ અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ તથા અંબે સ્કૂલ સીબીએસઈમાં વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં આડત્રીસ કૃતિઓ વિદ્યાર્થીઓએ રજૂ કરી હતી. મોટાભાગના પ્રોજેક્ટ સ્માર્ટ હોમ, સ્માર્ટ એગ્રીકલ્ચરને લગતા હતા, એઆઈને લગતા હતા. વિદ્યાર્થીઓએ ખૂબ જ સંશોધન કરીને પ્રોજેક્ટ તૈયાર કર્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા વિદ્યાર્થીઓની અંદર સર્જન શક્તિ, પોતાના વિચારો રજૂ કરવાની વૃત્તિનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ ખૂબ જ સંપીને કામ કર્યું છે, જે પ્રોજેક્ટમાં દેખાય છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલના ચેરમેન શ્રી અમિત સર, શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર મિત્તલ મેડમ, અંબે અને જય અંબે વિદ્યાલય હરણી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ડાયરેક્ટર વિવેક સર ઉપસ્થિત રહ્યા હતા.
અંબે સ્કૂલ સીબીએસઈ હરણી તથા અંબે ગ્રુપ ઓફ સ્કૂલના કેજી માધ્યમના હેડ ભાવેશા મેડમ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે પેરેન્ટ્સનો પણ ખૂબ જ સારો રિસ્પોન્સ હતો. પેરેન્ટ્સ વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ જોઈને ખૂબ ખુશ થયા અને આ પ્રોજેક્ટ દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર કેવી ટેકનોલોજી આવશે અને લોકોને કઈ રીતે મદદરૂપ થશે એના વિશે વિદ્યાર્થીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા.